જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, Swift Dzire વીડીઆઈ ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી, બે હજાર સોળનું મોડલ છે. ફૂલ જવાબદારી સાથે આ Swift Dzire વેચી દેવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. લોકલ રાજકોટ જિલ્લાનું જ રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે Swift Dzire વેચી દેવાની છે. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વીડિયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, લાસ્ટ સુધી બન્યા રહેજો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે આ Swift ગાડી તેની વાત કરી દઉં તો Swift ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળે રહેશે. પટેલ ઓટો કાર કુકાવાવ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે Swift Dzire વેચી દેવાની છે. ડીઝલ એન્જિન ગાડી છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Swift Dzire ગાડીના માલિકનો નંબર તમે જ્યાં વીડિયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ, ત્યાં Swift Dzire ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળી રહી છે. કંપની કલરમાં ગાડી છે. એન્જિન પાવરફુલ ડીઝલ એન્જિન ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત ચાર લાખ પંચ્યાસી હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે Swift Dzire વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે ગાડી જોવા જવું હોય તો તમે જઈ શકો છો રૂબરૂ, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને રૂબરૂ મુલાકાત લેવા જવું, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વીડિયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું.